ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. દક્ષિણ દિલ્હીના નેબસરાઈ વિસ્તારમાં ટ્રિપલ મર્ડરથી ગભરાટ મચ્યો હતો. દેવડી ગામમાં એક ઘરમાં મેરેજ એનિવર્સરીના દિવસે જ કપલ અને તેમની પુત્રીની ઘાતક હત્યા થઈ હતી. તેમનો છોકરો મોર્નિંગ વોકમાં ગયો હોવાથી બચી ગયો હતો. ઘેર હોત તો તે પણ માર્યો ગયો હોત, કારણ કે હત્યારાઓનો ઈરાદો આખા ઘરને સાફ કરી નાખવાનો હતો. મૃતકોની ઓળખ રાજેશ પંચાવન, તેની પત્ની કોમલ સુડતાલીસ અને પુત્રી કવિતા ત્રેવીસ તરીકે થઈ છે. મોર્નિંગ વોકમાંથી પરત ફર્યા બાદ પુત્ર ઘરમાં પ્રવેશતા જ પરિવારના સભ્યોની લાશો જોતા તેને રાડારાડ કરી મૂકી હતી. જે પછી બધા ભેગા થયા અને પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી તપાસ શરૂ કરી છે. રાજેશના પુત્રની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. એફએસએલની ટીમને પણ સ્થળ પર બોલાવવામાં આવી હતી અને પુરાવા એકત્ર કરવામાં આવ્યા હતા. હત્યા કોને અને શા માટે કરી તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.